હમણાં એક પતિ પત્ની બે થિયેટરમાં પિક્ચર જોવા ગયા ને, ઓન થિયેટરની અંદર પિક્ચર જોવા ગયા ને પિક્ચર ચાલુ થયું ભાઈ. ઓન પિક્ચર જમાવટવાળું પિક્ચર હતું. હીરો હિરોઈન એવો પ્રેમ કરે, એવો પ્રેમ કરે ને, તો આની પત્ની આને કહે કે આમ તમે જામ પિક્ચરમાં ક્યાંક જોવો કે પિક્ચરમાં જોવો હિરોઈન હીરોને કેટલો પ્રેમ કરે છે. ઓલો એની સામું જોઈને કે એને પ્રેમ કરવાના પૈસા મળે છે. અને દરેક ફિલ્મમાં એ કે અલગ અલગ હારે પ્રેમ કરે છે. હા, એવું મારે હોય તો હું કરું એ કે લે. હમણાં એક ભિક્ષુકને વિચાર આવ્યો, ભિક્ષુકને ભિક્ષુકને વિચાર આવ્યો કે આપણે છે ને કે આમ જો પિક્ચર જોવા જવું, જલસો કરી લેવો. અને ભિક્ષુક ઘરે ગયો, નાયો ધોયો ને ફર્સ્ટ ક્લાસ નવા કપડાં પહેર્યા, ઇન્શર્ટ બિન્શર્ટ માર્યું ને એની ગર્લફ્રેન્ડને ફોન કર્યો. એને કે હાલ પિક્ચર જોવા જવું હતું. એની પછી ગર્લફ્રેન્ડ બોલો. અને બે ગયા હો પિક્ચર જોવા. અને બરાબર એમ કે થિયેટરની બહાર ગયા ને તો ત્યાં ભિક્ષુકો બેઠા જ હોય. હા, તો આ એની ગર્લફ્રેન્ડનો હાથમાં હાથ નાખીને બે ગયા અંદર. ત્યાં ઓલા ભિક્ષુક કે શેઠ ક્યાંક આપો, શેઠ ક્યાંક આપો. તો આ એના કાનમાં જઈને કે સ્ટાફ સ્ટાફ સ્ટાફ. હું તમારા વાળો જ છું એ કે અઘરું છે ભાઈ. હમણાં એક વાંઢો પિક્ચર જોવા ગયો, બોલો વાંઢો. હા, પિસ્તાલીસ વર્ષ વટી જાય ને પછી એને વાંઢો કે બધાય. તો વાંઢે જ પિક્ચર જોવા ગયો. અને જેવો પિક્ચર જોવા ગયો ને તો થિયેટરમાં જતો હતો ને તો બહાર ભિક્ષુક બેઠા હતા. એ કે શેઠ ક્યાંક આપો, ભગવાન તમારી જોડી સલામત રાખે. ઓલો કે પણ જોડીનો દીકરો થામો, મારા લગ્ન જ નથી થયા. ઓલો કે પણ ચંપલની જોડીની વાત કરો છો, જા ને સંપલની જોડીની વાત કરું છું. એમાં આ વાંઢો પિક્ચર જોવા ગયો ને, અને પિક્ચરની અંદર થિયેટરની અંદર ગયો ને અને પિક્ચર જોયું, સરસ મજાનું પિક્ચર જોયું ને એમાં હીરો હિરોઈનનું રોમેન્ટિક એમ કહેવાય કે આખું દ્રશ્ય હતું. અને એવું સરસ મજાનું દ્રશ્ય રોમેન્ટિક હતું કે હીરો બરાબર એમ કહેવાય બસ સ્ટેન્ડે ઊભો હોય, બસ સ્ટોપે, અને બાજુમાં હિરોઈન ઊભી હોય, હિરોઈનની હારે એક એની ફ્રેન્ડ હોય અને એ બે ફ્રેન્ડ અને હિરોઈન બે વાતું કરતા હોય, આ બાજુ હીરો વાત કરતો ઊભો હોય જેકેટ લઈ, અને બરાબર આવું દ્રશ્ય હોય. અને એમાં બરાબર કાળા ડિબાંગ વાદળા થાય ને કડાકા ને ભડાકા ને વીજળીના કડાકા થાય અને ઓલી હિરોઈન બી જાય, હિરોઈન બી જાય ને એ જ સમયે હીરો આમ કે જેકેટ લઈને ઊભો હોય અને હિરોઈનની સામું આમ કહીને આમ જોવે ને એટલે હિરોઈન દોડીને આવી અને સીધી બથ ભલે હીરોને. આવું દ્રશ્ય વાંઢાએ જોયું અને વાંઢાને એમ થયું કે આ તો ભાઈ ગજબનું દ્રશ્ય છે. અને ભાઈ વાંઢો પિક્ચર જોઈને બહાર નીકળ્યો અને બરાબર બસ સ્ટોપે ઊભો રહ્યો ને, અને જેવો વાંઢો બસ સ્ટોપે ઊભો રહ્યો અને આવું જ વાતાવરણ ક્રિએટ થયું. બરાબર બે છોકરીઓ ઊભી હતી અને બરાબર વાંઢો જઈને ઊભો રહ્યો અને વાંઢો ઊભો હતો ને બરાબર કાળા ડિબાંગ વાદળા વીજળીના કડાકા ને ભડાકા થવા માંડ્યા. તો આ વાંઢાએ દ્રશ્ય અંદર જોયું જ હતું એટલે વાંઢાએ સીધું અહીંયા જ એનો ઉપયોગ કર્યો. આમ કહીને આમ હિરોઈનની સામું જોયું ને ત્યાં ઓલી હિરોઈન બોલી એ કે અંકલ બીતા નહીં, બીતા નહીં, આવું તો રોજ થાય. એ કે બીતા નહીં, હવે હવે આ તો તને ગળે લગાવવા હાટું સામું જોવે છે ભાઈ. હમણાં એક જણો છે ને મને કે હું પિક્ચર જોવા ગયો પત્ની હારે. મેં કીધું એમ? મને કે હા પત્ની હારે પિક્ચર જોવા ગયો પણ કે પૈસા પડી ગયા. અરે મેં કીધું કેવી રીતના પડી ગયા? અરે મને ક્યાં પડી ગયા, પણ મેં કીધું કેમ પડી ગયા? અરે મને કે હું જેની પત્ની હારે ગયો હતો ને એનો પતિ ત્યાં બેઠો હતો, એમાં પૈસા પડી ગયા, એનો પતિ ત્યાં બેઠો હતો એટલે. હમણાં બાઘાની ઘરવાળી બાઘાને કહેતી હતી કે આમ જો કાલ રાતે કે મને સપનું આવ્યું. બાઘો કે એમ સપનું આવ્યું? હા હા કાલ રાતે મને સપનું આવ્યું કે, અને એવું સપનું આવ્યું. બાઘો કે પણ હું આવ્યું એ તો બોલ. એ કે મને એવું સપનું આવ્યું, મેં તમને સપનામાં કીધું કે તમે મને પિક્ચર જોવા લઈ જાઓ, બાઘો કે હા. એ કે તમે તો છો જ લુખેસી કે કોઈ દી મને પિક્ચર જોવા લઈ ગયા છો? તમે મને પાડી ના, અને આપણે બે જણાને થયો ઝઘડો, ઝઘડો થયો ને એમાં તમે મને ઝાપટ મારી, તમે મને ઝાપટ મારી એટલે મેં સીધી પોલીસને બોલાવી, પોલીસ આવી અને તમને છે ને ચાર દંડા માર્યા કે પોલીસ અહીંયા આપણા ઘર પાસે ચાર દંડા માર્યા, ચાર દંડા માર્યા. બાઘો કે એમ? હા હા, તમને ચાર દંડા માર્યા. પછી હળવેક દિન બાઘાને સામું જોઈને કે હવે જવું છે ને પિક્ચર જોવા? <laughs> બાઘો કે પેલા બીવરાઈશો પછી જવું જ પડશે નહીં કે હવે. <laughs> આમ કરીને ગાળીઓ નાખી દીધો. બોલો. એક જણો ગયો કે સાહેબ મારે છૂટાછેડા લેવા છે. હે કે આ મારે છૂટાછેડા, પણ હું કામ છૂટાછેડા લેવા છે? અરે એ કે મારી પત્ની છે ને કે દોઢ વર્ષ લગ્નનું થયું, કાંઈ બોલતી જ નથી. સાહેબ કે વિચાર કરી લ્યો, એ કે આવી બીજી વાર મળશે નહીં, <laughs> આવી મળશે નહીં. કે હમણાં એક બેને છૂટાછેડા માટે અરજી કરી. બોલો, છૂટાછેડા માટે હો અરજી કરીને અને સાહેબે એને બોલાવી અને બેનને પૂછ્યું, બેન આ તમે છૂટાછેડા માટે અરજી કરી છે, તમારે છૂટાછેડા લેવા છે? ઓલા બેન કે હા લેવા છે. હું કામ લેવા છે? અરે કે બેન એ માવો ખાય છે. સાહેબ કે હવે બેન એકાદી કુટેવ તો હોય. અરે કે એમ નહીં, હું ખાતી એમાં ભાગ પડાવે છે કે હું ખાવ એમાં ભાગ પડાવે છે કે બોલો, એટલે એ છૂટાછેડા લેવા. અઘરું છે ભાઈ. હમણાં એક જણો છે ને છૂટાછેડા લેવા ગયો. બોલો, એક જણો છૂટાછેડા લેવા ગયો તો સાહેબને જઈને કહે કે મારે મારી ઘરવાળે છૂટાછેડા લેવા છે. સાહેબ કે પણ હું હું કામ લેવા છે, કાંઈ કારણ ખરું? કે આ કારણ છે ને કે આખો દી મારી ઘરવાળી આમાં મામા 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 માખીયું ઉડાડતી હોય, આમાં મામા મામા માખીયું ઉડાડતી હોય. પણ એ કે એમાં થોડા છૂટાછેડા લઈ લેવાય, કે તમને વાંધો શું છે? ઓલો કે પણ મારે પછી ક્યારે ઉડાડવી? એ કે એ જ આખો દી આમાં મામા ઉડાડતી હોય તો મારે ક્યારે ઉડાડવી? કીધું પાગલખાનામાં ભરતી થઈ જા ભાઈ, અઘરું છે. હમણાં એક બેન ગયા પોલીસ સ્ટેશનમાં, સાહેબ મારો પતિ ભાગી ગયો, સાહેબ મારો પતિ ભાગી ગયો, સાહેબ મારો પતિ ભાગી ગયો. સાહેબ એની સામું જોઈને કે સમજીને ભાગી ગયો છે. એમ નહીં સાહેબ, ફરિયાદ લખી લ્યો, મારો પતિ ભાગી ગયો છે. તો સાહેબ કહે કે એની કાંઈ નિશાની ખરી? એ કે આ રહ્યો, કે મુનિયો ને બટલો, એ કે છ વર્ષનો મુનિયો ને ત્રણ વર્ષનો બટલો, એ કે હા એની નિશાની છે કે બોલો.
લો, મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમને કયો પાર્ટ ગમે છે એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને મારા વિડીયો છેલ્લે સુધી જોજો. Bye bye guys, good bye. તમને મારો વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો કે ન આવ્યો તે કોમેન્ટમાં જણાવજો. Bye bye.